નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજાના મુખ્ય વિસ્તારમાં ગટરના ગંદા પાણીથી સ્થાનિક વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા. ભાવનગર જિલ્લાના તળાજાની નગરપાલિકા છેલ્લા ઘણા સમયથી જાણે ધણી વગરની હોય તેવી રીતે ચાલી રહી છે. નગરપાલિકાની બેદરકારી હોય તેવો લોકો અહેસાસ કરી રહ્યા છે અને તળાજા શહેર જાણે રામ ભરોસે ચાલતું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ત્યારે આજે આપણે વાત કરીએ છીએ જે તળાજા શહેરના મુખ્ય વિસ્તાર એટલે કે એભલ દ્વારથી અંદર પ્રવેશ કરતા રોકડિયા હનુમાનજી મંદિરથી આગળના વિસ્તારમાં કબ્રસ્તાન સામે છેલ્લા 3 દિવસથી ગટરના ગંદા પાણીથી સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અહીં ગટરના ખુલ્લા ઢાંકણા 2 દિવસથી જોવા મળી રહ્યા છે. કોઈ જાગૃત નાગરિક દ્વારા અહીં અકસ્માતને અટકાવવા એક લાકડું ઊભું કરી દેવામાં આવ્યું છે. અહીં કામગીરી પણ ચાલી રહી છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ કામગીરી પણ ગોકુળ ગતિએ ચાલી રહી છે. તાત્કાલિકના ધોરણે કામગીરી પૂરી કરવામાં આવે તેવી સ્થાનિક લોકોની માંગણી છે. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે છેલ્લા 3 દિવસથી આ તકલીફ છે, જેના કારણે નાના મોટા અકસ્માતો પણ થઈ રહ્યા છે અને દુર્ગંધયુક્ત પાણીથી સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જેથી આ પ્રશ્નનો તાકીદે નિરાકરણ આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. SAMRAT SAMACHAR તળાજા.